પરાગભાઈને john deere tractor વેચવાનું છે વ્યાજબી ભાવે ને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ john deere tractor વેચવાનું છે પરાગભાઈને. john deere 5041 C tractor છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. મોડલ છે 2014નું, આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અત્યારે ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક એક વખત પરાગભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો પરાગભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. તમે ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમતની વાત કરું તો 3 લાખ કિંમત રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. આગળનું ટાયર ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. હવે તમારે આ john deere tractor લેવાનું હોય તો આ john deere tractor ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા અને લુણાવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પરાગભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પરાગભાઈના 84690 વાળા નંબર પર ફોન કરી આ john deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.